નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી એપીએમસી ગ્રાઉન્ડમાં ભાજપનું સ્નેહમિલન સમારોહ યોજાયો. નવા વર્ષમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી છેવાડાના માનવીને સુવિધા મળે તેવા કાર્ય કરીશું તેવી વાત થઈ. નૂતન વર્ષ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી તરફથી 139 વિધાનસભા મતવિસ્તારમાં આવતા સંખેડા, બોડેલી અને નસવાડી આમ ત્રણેય તાલુકાના ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો અને કાર્યકરોનું સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવા, સંખેડા વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય અભયસિંહ તડવી અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા સંગઠન પ્રભારી રમેશ ઉકાણી, બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી સહિત ત્રણેય તાલુકાના મંડળ પ્રમુખો નસવાડી ગોપાલસિંહ ચૌહાણ, સંખેડા મધુસૂદન પટેલ, બોડેલી પુષ્કર પટેલ સહિત હજારોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને શુભેચ્છકો હાજરી આપી હતી. આવનાર તમામ દિગ્ગજ નેતાઓનું કાર્યકરો દ્વારા પુષ્પોની હારમાળા પહેરાવીને અભિવાદન કરવામાં આવ્યું હતું.
માન આપીને તમે પધાર્યા છે એ બદલ આપ સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
તમામ ખેડૂતોના હિત માટે એક પૂરક આવક ઊભી થાય એના માટે શ્વેત ક્રાંતિ લાવનાર બરોડા ડેરીના વાઇસ ચેરમેન,
લોકસભાના લોકપ્રિય ધારાસભ્ય, સોરી.
માન્ય સાંસદ સભ્યશ્રી, માન્ય જિલ્લા ભાજપના
માં આજે વિક્રમ સંવત 2081 ના નૂતન વર્ષે યોજાયેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણા વચ્ચે ઉપસ્થિત
આજે સંખેડા વિધાનસભામાં આવતા અમારા નસવાડી, સંખેડા અને બોડેલી તાલુકાનું વિધાનસભાનું આજે સ્નેહ સંમેલન યોજાયું અને આ કાર્યક્રમમાં અમારા આદરણીય લોકપ્રિય સાંસદ જસુભાઈ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ, અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ મલકાબેન, અમારા બરોડા ડેરીના ખૂબ આ તાલુકાના અગ્રણી એવા આગેવાનો બધા જ કાર્યક્રમમાં જોડાયા અને નવા વર્ષની બધાના આખી જનતાને શુભેચ્છા પાઠવું છું અને આવનારું વર્ષ ખૂબ સારું જાય, ખૂબ પ્રગતિ જાય, નિરોગીમય નીવડે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય.
સૌ કાર્યકર્તા ઉપસ્થિત રહી અને કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. સાથે સાથે આદરણીય દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની પુનઃ બુદ્ધિથી મહારાષ્ટ્રની અંદર પણ જ્વલંત વિજય થયો છે, ત્યારે સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું. સાથે સાથે Gujarat ની અંદર વાવ વિધાનસભાના પેટા ચૂંટણીના પરિણામમાં પણ ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય થયો છે, ત્યારે તમામ કાર્યકર્તાઓને આ તબક્કે અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. બેન ગેનીભાઈનો વિષય રજૂ કરે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતાની મહેનતથી અને આ આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં થયેલા કામો, વિકાસના કામોને લઈને લોકોએ જનાદેશ આપ્યો.